Hello guys, welcome back to my new channel. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હાલ આપણે ગામડા આવેલા છીએ. કાલનો બ્લોગ તમે જોઈ જ લીધો હશે. તો તમે જોઈ શકો છો અહીંયા દિશાંત ઊંઘી રહ્યો છે અને પિંકી ને બા બધા ત્યાં જમવા બેઠા છે. આપણે જમી લીધું છે અને હાલ તમે જોઈ શકો છો કે બહાર વરસાદ ચાલુ છે ફૂલ. કપડાં અહીંયા સુકાઈ દીધા છે. બહાર વરસાદ ચાલુ છે ફૂલ. કાલે સારું છે કે આપણે વરસાદે પલાળ્યા નતા. જે વરસાદ ફૂલ ચાલુ છે, વરસાદ પર ખાસો ચડેલો છે આકાશમાં. અને વાતાવરણ જો કેટલું મસ્ત લાગી રહ્યું છે, એકદમ ગ્રીનરી ગ્રીનરી. ગામડું એ ગામડું, ગામડા જેવી મોજ નથી ક્યાંય. ચલો મળીએ. આપણું બાઇક પણ જો કેવું મસ્ત વરસાદમાં પલળી રહ્યું છે, મસ્ત લાગે છે, મસ્ત ધોવાઈ ગયું. તમે જોઈ શકો વરસાદ કેટલો ફૂલ પડે છે, ફૂલ વરસાદ ચાલુ છે. જો ગાઈસ, પાણી એ ઘરમાંથી આવે છે, આ ઘરમાંથી પાણી ઉતરે છે. જો દિવાલમાંથી આખા હેડ
મીટરમાં તો નહીં જતો દાદા. કોણ ઉતરે મસાઈનું
દિવાલમાંથી પાણી નીકળવા માંડ્યું. જો ગાઈસ,
દાદુની બેરું પાણી
આ માટીનું ઘર છે ને, માટીના ઘરમાં પાણી નીકળે છે.
પગાર દેજે કોથરી એટલે પાણી અહીં ડાયરેક્ટ ભૂલ ઉતરી પડે.
આ ખવાઈ ગયું છે અહીંયાથી, આ માટીની અંદર અંદર.
કે મોપ ખવાઈ ગયો છે ને આ મોબો નહીં.
ચલો ગાઈસ, તો આપણે ઉપર આવી ગયા છે. ઉપર ક્યાંથી પાણી પડે છે જોવું પડશે. તમે મારા ઉપરના ઘરનું જોઈ શકો છો, અહીંયાથી મોબને બધું જ ખવાઈ ગયું છે. આ ઉપરથી પણ પાણી અંદર ઘરમાં ઉતરે છે. મોબને બધું તૂટી ગયું છે ઉપર. જો ચાદરા જ મારેલા છે આખા ઘરમાં, કારણ કે પાણી પાણી નીચે જમે છે એટલા માટે. જો ઉપરથી પણ મોબ ચવાઈ ગયું. ચલો હવે આ કોથળી લઈને જઈએ ઉપર, સરખું કરીને આવીએ. વાદળ જો કેટલું મસ્ત લાગે છે, વાતાવરણ મસ્ત વાતાવરણ છે. ચલો ગાઈસ, તો આપણે ચાદરું અહીંયા લગાવી દીધું છે અત્યારે હાલ ટેમ્પરરી. હવે જોઈએ વરસાદ આવે એટલે પાણી પડે છે કે નહીં, કારણ કે અત્યારે હાલ વરસાદ બંધ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મોસમ કેટલું મસ્ત લાગી રહ્યું છે, મસ્ત મોસમ આવી રહ્યું છે. અત્યારે હાલ મારે જવાનું છે બહાર મામાના ઘરે, કે કારણ કે કાલે મારા ભાઈની સગાઈ છે, એટલા માટે રેડી થઈ ગયા, પણ વરસાદ ચાલુ છે એટલા માટે જઈ નહીં શક્યા. ચલો જઈએ હવે થોડીક વાર પછી. તો આપણે રેડી થઈ ગયા છે, તો ત્યાં હાલ જઈ રહ્યા છે મામાના ઘરે. તો ચલો હવે નીકળીએ, આપણે રેડી છીએ મોટો બ્લોક સેટઅપ સાથે. Dishu bye bye, bye bye બેટા, બાય બાય કે ટાટા કે ચલ.
સંજો દિશનના પાછળ પાછળ આવે છે. વરસાદ વરસાદ ચડીને જો કેવો આવે છે. પાછો ચાલુ થઈ ગયો હતો. હાલ હું રેડી થયો નીકળવા માટે અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ. તો ગાઈઝ, આપણે નીકળી ગયા છે હાલ પાછા. વીડિયો ખાલી વોઇસ નહીં આવે, માઇક કાઢી નાખેલું છે. ખાલી વિડીયોનો એન્જોય કરજો. ચલો. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે અત્યારે હાલ હું જવા માટે નીકળી ગયો છું મામાના ઘરે. અને જો રસ્તામાં કેટલું પાણી ભરાયેલું છે, એ રસ્તાના પાણીમાંથી નીકળ્યું છું, કારણ કે અહીંયા ખાડા બહુ છે એટલા માટે પાણી ભરાઈ ગયું છે. ફાઇનલી શાંતિથી નીકળી ગયા, કપડાં પણ પલળ્યા ના. ચલો, let's go. વરસાદની પણ બૂંદાબાંદી ચાલુ છે ધીરે ધીરે. સામે જો વરસાદ, વાદળ કેટલા જબરજસ્ત લાગી રહ્યા છે. વરસાદ ફૂલ ચડેલો છે. ઝીણી બૂંદાબાંદી ચાલુ પણ થઈ ગઈ છે વરસાદની. અત્યારે હું વોઇસ ઓવર કરી રહ્યો છું આ વિડીયોમાં, કારણ કે આપણે માઇક નહોતું લગાવેલું, કે આપણે મોબાઈલથી શૂટિંગ કરીએ છીએ એટલા માટે વોટરપ્રૂફ નથી મોબાઈલ. જો વરસાદ ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે. કેમેરા આગળ થોડું પાણી પડ્યું છે એટલા માટે વિડીયો થોડો બ્લર લાગી રહ્યો છે. આપણે નદીના પુલ પર પહોંચી ગયા, સામે પાણી પણ આવી ગયું છે નદીમાં, પણ કામ ચાલુ હોવાથી પાણી રોકી રાખેલું છે. હા, તો સામે જે માટી નાખેલી છે બધું જ ધોવાઈ ગયું હતું. ગયા વરસાદમાં બધું પાણીથી ધોવાઈ ગયેલું હતું. તો ચલો, let's go. ઈ જોવામાં વ્યૂ કેટલો, ગ્રીનરી કેટલી મસ્ત લાગે છે. બંને સાઈડ ઝાડવા છે ને ઉપરથી જાણે દરવાજો બનાવ્યો એવું લાગી રહ્યું છે. ત્યાંથી જુઓ, રોડ ઓફરોડિંગ છે થોડું, એટલા માટે સ્ટેબલ નથી રહેતું. રસ્તો કેટલો મસ્ત લાગે છે, જાણે અંડરગ્રાઉન્ડ માંથી જતા હોય એવું લાગી રહ્યું છે.
એ બાબા ચીલી.
અહીંયા ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે, જુઓ તમે બધા.
તો ગાઈસ, ફાઇનલી આપણે મામાના ઘરે ગામમાં એન્ટર થઈ ગયા છે. આ છે મામાનું ગામ હીરાપુરા. અહીંયા પણ વરસાદ ચાલુ જ છે. ચાલુ વરસાદમાં પણ પહોંચી તો ગયા અમે ફાઇનલી. ચલો, હવે પહોંચી ગયા હાલ. આ રહ્યું સામે ગાડી પડી છે, આપણા મામાનું ઘર છે. તો ચલો, હવે મળીએ થોડીક વાર. તો ગાઈસ, તો આપણે હાલ કપડવંજ જવા માટે નીકળી ગયા છીએ, હું ને મારો ભાઈ બંને. થોડું સામાન ખરીદી કરવાની છે એટલા માટે. તો ગાઈસ, આ છે અમારું ખેતીવાડી બજાર.
અહીં આગળ તો આ પડવાનું જ નહીં.
હા
જલિયાન તલાવ સુધી.
ગાઈસ, જો વરસાદ કેવો ચડેલો છે ઉપર, વરસાદ આવવાની તૈયારીમાં જ છે. ગાઈસ, સબ્જી માર્કેટ પહોંચી ગયા છે. મામાના ઘરેથી શાકભાજી લઈને આવ્યા છીએ. સબ્જી માર્કેટમાં ભીડ જો. હેલો ગાઈસ, તો આપણે નીકળી ગયા છીએ ચાલતા. અત્યારે બાઇક લઈને જઈ રહ્યા છે મારા ભાઈને બંને. થોડો સામાન બજારમાંથી લાવવાનો છે, બાઇક લઈને જઈ રહ્યા છીએ. જઈએ, બતાવીએ. જો વરસાદ કેટલો અંધાર્યો છે, જબરજસ્ત. વાદળા કેવા આવે છે. બાઇક પર આવી ગયા છીએ, બાઇક પર આવી ગયા છે. હવે નીકળી ગયા પાછા સામાન લેવા માટે. તો આપણે કપડવંજની ગલીઓમાં આવી ગયા છીએ. આ કપડવંજનો ટાવર છે, ચાંચલબેન ટાવર. કપડવંજની વાવ છે, કુંડ વાવ. ચલો ગાઈસ, તો આપણે નીકળી ગયા છે પાછા ઘરે જવા. તો હવે સીધા ઘરે જઈને મળીએ, કારણ કે સામાન પકડેલો છે હાથમાં. ચલો.
આવી ગયું બધું.
આ છે હીરાપુરા ગામનું ભોળેનાથનું મંદિર. જય ભોલે બાબા. તો આ જગ્યાએ રસોડું છે. આજે રસોડું અત્યારનું સાંજનું જમવાનું બની રહ્યું છે. કાલે પણ અહીંયા જ જમણવાર છે, તો અત્યારે અહીંયા આવ્યા છીએ. ચલો મળીએ. જય ભોલે બાબાનું મંદિર. હેલો ગાઈસ, તો અત્યારે હાલ પાછો હું ઘરે જવા નીકળી ગયો છું. રહેવાનો તો અહીંયા રાત, અને દિશાંત બીમાર થઈ ગયો છે, તો એટલા માટે ઘરે જઉં છું પાછો. તો હવે મળીએ સીધા ઘરે જઈને. મોટો બ્લોગ નહીં કરું, મૂડ નથી, થોડું મૂડ અપસેટ છે. ચલો તો ગાઈઝ, મેં જલોયા બસ સ્ટેન્ડે, મારા ગામના બસ સ્ટેન્ડે પહોંચી ગયો છું. ટૂંક સમયમાં દિશાંતને મળીશું. દિશાંતને શું થયું છે, તબિયત ખરાબ થઈ છે, શું છે? ક્યાંની ફોન આવ્યો કે રોવે છે બહુ, એટલા માટે હું ફટાફટ ઘરે આવી ગયો મામાના ઘરેથી. નાઇટમાં થોડો વ્યૂ ઓછો આવતો હશે, કારણ કે આપણે વ્હાઇટ લાઇટના લાઇટિંગ જે હતું એનો કનેક્શન કાપી નાખ્યું છે, કારણ કે શોર્ટ સર્કિટ થયું હતું બાઇકમાં. તો ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છીએ. દિશાંત
લે બોલે.
ઈ
પપ્પા આઈ ગયા. હા, પપ્પા આઈ ગયા હતા. કેટલા છે પપ્પા?
તો ગાઈઝ, દિશાંત અત્યારે ઊંઘવાની હાલતમાં છે, ઊંઘ આવે છે, થોડો આરામ છે, રોતો નથી. તો ચલો એને ઊંઘી જવા દઈએ. આ વિડીયોને જ અહીંયા જ એન્ડ કરીએ. જો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તો મળી આવવાના હોય છે ત્યાં લગી tata, bye bye. Bye bye Dishant, bye bye કહી દે તો દિશુ, દિશાંત બાય બાય કહી દે, બાય બાય, બાય બાય તો બોલ.
બાય બાય.
દિશુ જો અત્યારે થોડું નોર્મલ થઈ ગયું એવું લાગે છે, બળિયા બાપા પધાર્યા છે. તો ચલો મળીએ, bye bye Dishu, bye bye, bye bye.
Bye bye. તો ગાઈઝ, આ વીડિયો અત્યારે રાત્રે બનાવી રહ્યો છું. તો દિશાંતને હોસ્પિટલ લઈને જઈને પાછા આવી ગયા છે. અમે હોસ્પિટલ લઈ ગયેલા તો એને બહુ વધારે વીતતું હતું, એટલા માટે હોસ્પિટલ લઈ ગયેલા, તો પાછા લઈને આવી ગયા છે. અત્યારે દિશાને થોડું સારું છે, એ ઊંઘી ગયો છે. તો ચલો મળીએ હવે, બાય બાય, ગુડ નાઇટ.